Shankarbhai Chaudhary સાહેબનો ખૂબ સુંદર વિચાર કે દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લોકોને, જે પણ વિભૂતિઓ હોય એવા લોકોને અહીંયા વિધાનસભામાં લાવીએ અને એ જે ગતિવિધિ બધી ચાલતી હોય છે, જે પ્રોસિજર્સ ચાલતા હોય છે, એ સામાન્ય જે પણ નાગરિકો હોય છે બધાના પણ વિચારો હોય છે કે કેવી રીતે પ્રોસિજર ચાલે છે, અમે જઈને જોઈએ. તો એ ઉત્સુકતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હતી. આની પહેલા સાહિત્ય અને કલા જગતના લોકો અમુક આવી ગયા, હવે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજો આવ્યા છે, જેમાં આદરણીય આપણા અધ્યક્ષ શ્રી એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વતી હું માનું છું. એના પછી ભોજન સાહેબની સાથે, અધ્યક્ષ શ્રી સાહેબ સાથે, આપણા ઋષિકેશભાઈ સાહેબ મંત્રીશ્રી સાથે, મુળુભાઈ બેરા સાહેબ, એમણે બધાએ સાથે મળીને અમે ભોજન લીધું. અમારા બધાનું ખૂબ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં અમને શાલ ઓઢાડી, અમને પ્રતીકો આપ્યા, એટલે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તમામ સુપરસ્ટાર કયો એવા બધા જ અહીંયા હાજર છે.